ઝઘડિયા ખાતે ક્ષત્રિય સમાજનો ધર્મરથ આવી પહોંચતા તેનું સમાજના લોકોએ ભવ્ય સ્વાગત કરીને રૂપાલાની હાય હાય બોલાવી હતી. Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા એપીએમસી ખાતેથી રાજપારડી ચાર રસ્તા ઝઘડિયા બજારના ક્ષત્રિય સમાજનો ધર્મરથ આવી પહોંચતા ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને મા હરસિદ્ધિની આરતી ઉતારી હતી. આ સમયે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો, મહિલાઓ, યુવાનો, યુવતીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરતા ક્ષત્રિય સમાજે રોષે ભરાયો છે. ભાજપના ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ ધર્મરથ રાજપીપળા હરસિદ્ધિ માતાના મંદિર ખાતેથી પ્રસ્થાન કરી ઝઘડિયા તાલુકાના આગમન કરતા તેનું તાલુકાના ઉમલ્લા, રાજપારડી તેમજ ઝઘડિયા ઉંચેડાના નાના સાંજા ખાતે સ્વાગત કરવામાં આવ્યું હતું. સમાજના લોકો દ્વારા આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ ભારે સૂત્રોચ્ચાર કરી ભાજપનો વિરોધ કર્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ સમાજના સ્થાનિક લોકો તેમજ મહિલાઓ મોટી સંખ્યામાં જોડાઈ હતી.
જય માતાજી. આખા ગુજરાતમાં બધાને ખબર છે કે રાજકોટમાં રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો એના વિરોધમાં સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય અસ્મિતાના નામે ક્ષત્રિયોનો વિરોધ આખા ગુજરાતમાં ચાલુ છે. ક્ષત્રિય નારીના અપમાનજનક જે શબ્દો રૂપાલાએ બોલ્યા છે તેના વિરોધમાં આ એક આંદોલન સમગ્ર ગુજરાતમાં ચાલે છે. ક્ષત્રિય સમાજને કોઈ સમાજનો વિરોધ નથી, કોઈ પક્ષનો વિરોધ નથી કે કોઈ જાતિનો વિરોધ નથી. માત્ર ક્ષત્રિય અસ્મિતા જે ભારતની નારી માટે જે શબ્દો ઉચ્ચાર્યા તેના વિરોધમાં આ આંદોલન છે. આજે આ રથ રાજપીપળા હરસિદ્ધિ માતાના મંદિરે નીકળીને ઉમરલા રાજપારડી થઈને ઝઘડિયા આવ્યો છે, ત્યારે ઝઘડિયાના ક્ષત્રિય સમાજના ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને એનું સ્વાગત આજે કરવામાં આવ્યું અને ઝઘડિયાના ક્ષત્રિય સમાજ પણ આ આંદોલનમાં ખૂબ સક્રિય સક્રિય રીતે આ આંદોલનમાં જોડાયેલું છે અને ભવિષ્યમાં પણ જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં આ ઝઘડિયાના ક્ષત્રિયો આંદોલનમાં સાથે રહેશે. જય માતા.